કરવી હોય તો ગામના મુખી અને ત્યાંની ગ્રામસભાની પરમતી લેવી પડે છે કોઈ પણ કંપની ત્યાં પોતાનો પ્રોજેક્ટ નાખવા હોય તો સૌપ્રથમ ત્યાંની વ્યક્તિ સંમતિ હોવી જોઈએ ગ્રામસભાની સંમતિ હોવી જોઈએ પછી ત્યાં તે પોતાનું કામકાજ કરી શકે છે ત્યારે સાથીવા અનુસૂચી 6 ની આટલી ત્યાં અસર છે અને તમામ આદિવાસીઓને ત્યાં બંધારણની કલમ 366 એની પેટા કલમ 25 અંતર્ગત સંસદના કાનૂનો પણ ત્યાં લાગુ નથી થતા સંસદનો ઘડેલો કાયદો પણ સીધી લીટીમાં ત્યાં લાગુ નથી થતો એટલા પાવરો ત્યાં આયા છે ત્યારે આજે ત્યાં ત્યાંના આદિવાસીઓ આજે ત્યાં તેની પોતાની જળ જમીન જંગલ અને ખનીજો પરના સંસદોનો પરના અધિકારો બચાવી શક્યા છે સાથીઓ એ જ રીતે આપણા ગુજરાતમાં પણ અંબાજી થી ઉમર ગામના ચૌદ જિલ્લા જે આવે છે એમાં સંવિધાનની કલમ બસો ચુમ્માલીસ એની પેટા કલમ તેર અંતર્ગત આપણને અનુસૂચિ પાંચ ની જોગવાઈ સંવિધાનમાં કરેલી છે આપણી અનુસૂચિ પાંચ માં આપણે બધા આવ્યા છે આપણે તો ઓગણીસો છન્નું નો પૈસા એક લાગુ છે સાથીઓ આજે આ સરકાર આપણને કોઈ દિવસે પૂછે છે અહીંયા નેશનલ હાઈવે છપ્પન કાઢવાનો હોય અહીંયા કોરિડોર બનાવવાનો હોય એરપોર્ટ બનાવવાનો હોય અહીંયા ડેમોમાં જમીનો લેવાની હોય વિસ્થાપિત કરવાના હોય અહીંયા જીએમડીસીઓમાં જમીનો આપવાની હોય એમના પ્રોજેક્ટોમાં જમીનો આપવાની હોય ત્યારે આ લોકો પાંચમી અનુસૂચિનો ક્યાંય અમલ કરતા નથી બારોબાર એમની પોલીસ મોકલે છે આપણા ખેડૂતોને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે અને આપણી જમીન છીનવી લેવામાં આવે છે ત્યારે આઝાદીના 71 વર્ષ પછી પણ આ સરકારો ગુજરાતમાં અનુસૂચિત પાંચ ની ચુસ્ત અમલવારી નથી કરી પૈસા એકની ની ચુસ્ત અમલવારી નથી કરી અને આજે છાસ છાસ આપણા લોકોની જમીનો આજે છીનવાઈ રહી છે અનુસૂચિત પાંચ આ સરકારે લાગુ કરવી જોઈએ જળ જંગલ જમીન અને ખનીજો પરના અધિકારો આપવા જોઈએ છતાંય બંધારણનો ઉલ્લંઘન કરીને આ લોકો આજે પણ લાગુ નથી કરતા સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે ત્યારે સાથીઓ આપણે બધાએ જાગવાની જરૂર છે આજે તમે જોઈ લો જે લોકો આજે પોલીસમાં સિલેક્શન થાય છે જે લોકોએ આજે નોકરી માટે જવું પડે એમના ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે આજે વિશ્લેષણ સમિતિ ગાંધીનગર બોલાવે છે પહેલા જિલ્લામાં બોલાવે પછી ગાંધીનગર બોલાવે અને ત્યાં ઓરિજિનલ આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં એમનું ફોર્મ કેન્સલ કરવામાં આવે છે એમને આદિવાસી નથી એવું બતાવવામાં આવે છે કેમ કેમ કે જે જે આપણી મૂળ સંસ્કૃતિ હતી જે આપણા નૈતિક મૂલ્ય હતા આપણી પરંપરા હતી આપણી રૂઢિ પ્રથા હતી તે આપણે આપણે બધા ભૂલી ગયા છે આપણે બધા ભૂલી ગયા છે તમે વિચારો આપણી જે આધી અનાધિકારથી પ્રકૃતિ સાથેનો નાતો તો જન્મ માટે થાય તો છ દિવસે છે છટીની વિધિ થતી લગ્નની વિધિ આપણે પ્રકૃતિની સાક્ષીમાં એક જાનને સાક્ષી રાખીને આપણે લગ્નની વિધિ કરતા મરણની વિધિ પ્રકૃતિની શાનમાં થતી આપણે જ્યારે નંદરિયા દેવને પૂંતા આપણે બગલિયા ભૂતને પૂંતા આપણે જ્યારે ગામના હિમરિયા દેવને પૂંતા ગામદેવને પૂંતા ગોવર દેવને પૂંતા આજે આપણે બધા ભૂલી ગયા આજે આપણે પ્રકૃતિને સૂર્યને ચંદ્રને પૂનતા હવાને પૂનતા વાયુદેવને પૂનતા નદી ને પૂનતા આપણે બધા ભૂલી ગયા અને આજે આદિવાસી તરીકે તમારે સાબિતી આપવી પડે અને આજની સંસ્કૃતિનું જે અતિક્રમણ થયું છે એ તમે ત્યાં રજૂ કરવા જશો તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો આજે તમે જોઈ લો અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા બહારના લોકોને આપણા લોકો ઓળખી કાઢતા હતા એમના રંગ રૂપ સાથે ઓળખી કાઢે કે આપણાવાળો નથી એની બોલી ભાષા એના પહેરવેશ સાથે કે કે આ તો બહારનો લોકો છે ત્યારે તે વખતે આપણા દુશ્મનો કોણ છે આપણને ઓળખાઈ જતા હતા આજે આપણા લોકો એ જ લોકોની સંસ્કૃતિમાં આવી ગયા એજ લોકોની સંસ્કૃતિમાં આવી ગયા લોકોના પહેરવેશમાં આપણે આપણે આવી ગયા ગયા આજે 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 પેન્ટ શર્ટ કોટ જીન્સ બધા પહેરતા થઈ બધા મિક્સ થઈ ગયા એટલે ખબર નથી પડતી કે આપણો મિત્ર કોણ છે ને દુશ્મન કોણ છે આપણી બહેનોના પહેરવેશો થઈ ગયા એમની જેવા એટલે આજે ખબર નથી પડતી ત્યારે સાથીઓ આપણી અસ્મિતા બચાવી હશે આદિવાસી તરીકેનું આપણો આપણા પણ આદિવાસી પણ બચાવો હશે તો આવનારા દિવસોમાં આપણી મૂળ સંસ્કૃતિ તરફ આપણે જવું પડશે નહીં તો આપણે નહીં જઈશું તે દિવસે આપણને મળેલા રાજકીય અનામત પણ ખતમ થઈ જશે શૈક્ષણિક અનામત ખતમ થઈ જશે એ દિવસો હવે દૂર નથી આજે તમારા નમારા પર બધા પુરાવા માગે છે તમે આદિવાસી હતા તમારા બાપ દાદાઓના પુરાવા લાવો તમે લગ્ન કઈ રીતના કરો છો તમારા લગ્ન કઈ રીતના થયા એના ફોટા રજુ કરો તમારા જન્મની વિધિ કઈ છે અમને જણાવો તમારા મરણની વિધિ કઈ છે તમે અમને જણાવો પછી આપણે આદિવાસી તરીકે આપણે પોતે પ્રસ્થાપિત થઈએ છીએ ક્યારે સાચી આજે એકસો પચાસમી ભગવાન બીક્ષા મુન્ડાની જે જનનાયક ક્રાંતિ સૂર્ય ધરતી આંબાની જન્મ જયંતિ છે ત્યારે આઝાદીના આટલા વર્ષો થઈ ગયા એકસોને પચાસમી જન્મ જયંતિ આવી છે અને સરકારના કેટલાક ધારાસભ્ય સાંસદો જ્યારે આપણું કામ હોય ત્યારે કોઈ ના મળે પણ સરકારની સૂચનાથી રથો લઈને ગામડે ગામડે ફરે છે ગામડે ગામડે ફરે છે ત્યારે એમને બિરસા મુંડાના વિચારો ઉજાગર કરવા જોઈએ બિરસા મુંડાની લડત એમણે વાત મૂકવી જોઈએ ગુરુ ગોવિંદજીની લડત શું હતી એની વાત ગામડે ગામડે મૂકવી જોઈએ એની જગ્યાએ એ લોકો ગામડે ગામડે ફરે છે એમનો પ્રચાર કરે છે ત્યારે આજે એમને ખબર પડી કે બિરસા મુંડાજી સ્વતંત્ર સેનાની દેશ માટે લડ્યા સાથીઓ મારે બીજી કોઈ રાત કે વાત નથી કરી પણ એમને આજે ખબર પડી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી મારા વિસ્તારમાં આવ્યા પહેલા મુખ્યમંત્રી હતા સત્તામાં 24 વર્ષથી એ ભાઈ છે ત્યારે આદિવાસીઓના સંવિધાનિક અધિકારો કેમ લાગુ નથી કરતા અનુસૂચિ પાંચ લાગુ કરી દો પૈસા એક લાગુ કરી દો આદિવાસીઓને સંવિધાનમાં મળેલા જે પણ અધિકારો છે લાગુ કરી દો સામાજિક અધિકારો લાગુ કરો પણ આજે સમાનતાની વાતો કરે છે કે છે કે આવનારા દિવસોમાં યુસીસી લાવીશું પહેલા તમે અમારા આર્થિક સમાનતાની વાત કરો આજે અમારી સાથે આર્થિક અસમાનતા થાય છે જાતિગત અસમાનતા થાય છે એની પહેલા વાત કરો પછી તમે સમાનતાની વાત કરજો આજે દેશમાં આઠ ટકા આદિવાસી છે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી છે પંદર ટકા આદિવાસી પૂરા ગુજરાતમાં એક કરોડ ને પચીસ લાખ આપણે છે ઓગણત્રીસ નાતી જાતિઓ આપણી આદિવાસીઓની છે ત્યારે આ સરકાર વનવાસી જનજાતિ વન બંધુ ના નામે મૂળ આદિવાસીઓને વસનારા આદિવાસીઓને વનવાસી વન બંધુ જનજાતિ જેવા શબ્દો નો પ્રયોગ કરીને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે ત્યારે આજે આ સરકારોને ખબર પડી કે ભગવાન પીરસાત્ય સેના સેનાની એમણે આ આદિવાસી ક્રાંતિ કરી ત્યારે મોડે મોડા પણ લોકો જાગ્યા અને આજે વડાપ્રધાન ને અમે પ્રતિમા સ્થાપિત કરતા હવાલે કરવાનો આખો કાવતરો હતો ત્રણ જિલ્લા પોલીસ અમને રોકવા આવી પકડવા આવી પછી પણ અમે પ્રતિમા સ્થાપી અને એજ પ્રતિમા નું વડાપ્રધાને ગઈકાલે આવીને ફૂલ અર્પણ કર્યા ત્યારે અમારે ગર્વ લેવા જેવી બાબત છે ત્યારે સાથે એટલા વર્ષોથી અમે બિરસા મુંડાજીની આદિવાસીના અધિકારોની વાત કરતા હતા અમે જોહાર બોલીએ તો એ લોકો કે કે જોહારીયા કાંથી આવી ગયા જોહારિયા કાંથી આવી ગયા અને આજે એમના વડાપ્રધાનને ગમછો નાખીને આદિવાસીની કોટી પહેરીને આજે આવીને અમે જે સ્થાપિત કરેલી પ્રતિમાનો ફૂલ ફૂલ અર્પણ કરવા પડ્યા આ આપણા બધાની તાકાત છે કે વડાપ્રધાનને અહીં આવવું પડ્યું છે કેમ કે આજે આદિવાસી સમાજ જાગે છે હક અધિકાર ની વાત કરે છે અન્યાય સામે લડે છે એમને પણ ખબર પડી ગઈ કે આદિવાસીને હવે મધ બેંક તરીકે ઉપયોગ ના થાય હવે આદિવાસી વચ્ચે જવું પડશે એટલે એમના ધારાસભ્યને અમૃત મહોત્સવના રથ લઈને આપણી વચ્ચે મોકલે છે વિકાસ મહોત્સવના રથ લઈને આપણી વચ્ચે મોકલે છે હમણાં ગૌરવ યાત્રા લઈને આપણી વચ્ચે એમણે મોકલ્યા હતા ત્યારે

હમણે કીધું પ્રવીણભાઈ કે ભાઈ જનજાગૃતિનો કાર્યક્રમ છે એસ ટી એસટી ઓફિસી માઇન્યુરિટીના અમે બધા ભેગા થવાના છે શું વાંધો છે અમારી જમીન પર કરવાના છે અમારા ગામમાં કરવાના છે બે ત્રણ જગ્યાએ પ્રોગ્રામ એમને કેન્સલ કરાવી દીધા પેલા જમીનવાળાને કીધું ભાઈ ખેડી નાખ મકાઈ નાખી દે એટલું બધું દબાણ કે આદિવાસી સમાજ એસી સમાજ પિછડા સમાજ કોઈ ભેગો ન થવો જોઈએ એટલા બધા અહીંના નેતાઓનો દબાણ પણ હવે આદિવાસી સમાજ એસસી એસટી ઓબીસી માઇનોરિટી હવે જાગી ગયો છે એવા નેતાઓને પણ આવનારા દિવસોમાં ઘર ભેગા થવું પડશે અને જે અધિકારીઓ એવા નેતાઓના એજન્ટ બનીને કામ કરે છે અમારે જનજાગૃતિ માટે પરવાનગી લેવાની ના હોય અમારે ક્રાંતિસુર્ય બિરસા મુડા જન્મ જયંતિ માટે તમારી પરવાનગી જરૂર નથી જમીન અમારી છે વસ્તી અમારી છે ગામ અમારું છે અને અમે મીટિંગ કરી એમાં તમને સુખા માંદો પડે છે તમારા તાયફાઓ થાય છે હમણા નરેન્દ્રભાઈ મોદી ડેરિયા પર આવ્યા આદિવાસીઓની ગ્રાન્ટમાંથી 500 કરોડ રૂપિયાની દિવાળી કરીને ગયા ત્યારે તમારા તાયફાઓ થાય એમાં કોઈને વાંધો નથી પડતો ને અમારી જનજાગૃતિની મીટિંગ થાય એમને તમને વાંધો પડે પણ તમને પણ કહેવા માંગીએ છે અમારો પણ સમય આવશે આવશે કે નહીં આવશે આપના આપણો પણ સમય આવશે એટલે કોઈ ને ડરવાની જરૂર નથી જ્યારે પણ આપણા પ્રવીણભાઈ પારગી હોય હીરાભાઈ નાયક હોય જયરામભાઈ રાઠવા હોય કે પ્રવીણભાઈ રાઠવા હોય આપણા રમણભાઈ હોય કે છગનભાઈ હોય આપણા સોમદાસ સાહેબ હોય કે આપણા નરેન્દ્રભાઈ પરમાર હોય ચિંતા નહીં કરતા હવે સમાજ જાગી ગયો છે કોઈ પણ તમને દબાવવા માટે તમને હેરાન કરે ખોટો કેસ કરે અમને કહેજો અમે આહવાન કરીશું મધ્યપ્રદેશ રાજસ્થાન મહારાષ્ટ્ર અને ગુજરાતના લાખો આદિવાસીઓ તમારી સાથે ઊભા હશે તમારે કોઈને ડરવાની જરૂર નથી બહારથી આવેલા લોકો અહીંના લોકોને દબાવે છે બહારથી આવેલા બીજા લોકો અહીંના મૂળ આદિવાસી હોય એવા લોકો સાથે અન્યાયો કરે છે ત્યારે સાથીઓ અમે તમારી સાથે છે જ્યાં અમારે પોલીસ સામે ઉતરવું પડશે તો પોલીસનો નો અમે પહેલા ખાઈશું પણ તમને બચાવવાનું કામ આવનારા દિવસોમાં અમે કરીશું

નામે જમીનો ગઈ ત્યારે તમે ક્યાં હતા આપણી સાથે આટલો બધો અત્યાચાર થયો તમે ક્યાં હતા આપણા બાળકોને આપણે જવાબ નહીં આપી શકીશું એટલે સાથીઓ જાગી જાવ ક્યાં સુધી દબાવવાનું છે ક્યાં સુધી શોષણનો ભોગ બનતા રહીશું ક્યાં સુધી અન્યાયનો ભોગ બનતા રહીશું એટલે હવે અમારા જેવા યુવાનો આવી ગયા છે તમારા સહકાર અને તમારા આશીર્વાદની જરૂર છે જ્યારે પણ આપણા લોકો સાથે અન્યાય થશે આવનારા દિવસોમાં સંવાદ અને સંવિધાન સાઈટ પર મૂકશું આ વિસ્તારમાં પણ લડવાનું થશે આર લડાઈ કરવા પણ અમે તૈયાર છે એટલે કોઈ પણ યુવાન કોઈ પણ વડીલ એવું નહીં સમજતા કે અમે આદિવાસી ગરીબ અમારા કોઈ નહીં અમારી સાથે અન્યાય થાય અમે વેઠી લઈશું અમારી જમીન છીનવાઈ જતી કરી દઈશું ભાઈ બાપા કરીશું આપણો ઇતિહાસ તમે જોઈ લેજો આપણા પૂર્વજોનો ઇતિહાસ જોઈ લેજો કાળા ગોરા અંગ્રેજો સામે આપણે નથી ઝૂક્યા તો આવા કાળા અંગ્રેજોથી પણ આપણે ડરવાની જરૂર નથી ત્યારે આજના કાર્યક્રમમાં ફરી એકવાર

અને એ જ દિશામાં આપણે બધાએ આગળ વધવાનું છે સાથે સાથે આપણા સમાજમાં રહેલી બધીઓ વ્યસનો અંધશ્રદ્ધાઓ કુટેવો એ બાબતે પણ આવનારા દિવસોમાં આપણે ચિંતન મનન કરવું પડશે આપણા યુવાનો ને પણ હું વિનંતી કરું છું કે આપણે વ્યસનો અને ફેશનોથી દૂર રહેવાનું છે અને ભણવાનો છે કારકિર્દી બનાવવાની છે અહીંયા વડીલો બેઠા છે એમને પણ હું કહેવા માંગુ છું ક્યારેક ક્યારેક બે રોટલી જમવામાં ઓછી મળે તો ઓછું ખાજો પણ આપણા બાળકોને ભણાવજો એ દિવસે આપણો ઉદ્ધાર થવાનો છે શિક્ષણથી જ આપણો ઉદ્ધાર થવાનો છે એ વાત સાથે આજે મને આ કાર્યક્રમમાં આમંત્રિત કર્યા સ્વાગત કર્યું સન્માન કર્યા અને અમને શાંતિથી સાંભળ્યા છે ત્યારે આયોજન મિત્રોનો તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી જય ભારત જય જવાન ધન્યવાદ ખૂબ ખૂબ ધન્યવાદ